નમસ્તે. આજે અમે કેરલા ટૂરમાં પ્રથમ દિવસ બસ આ હોટલ પર આવી રહ્યા છે. હોટલ પર આવ્યા અને સામે આ અમે હોટલ રાખી છે, એવિયા રેસિડેન્સી, જે એનું પાર્કિંગ એરિયા છે. હોટલ છે આવા રેસિડેન્સી, ખૂબ સુંદર લોકેશન છે. એરિયા છે કોચીમાં કાકુનાડુ એરિયા. આ હોટલનો ગેટ છે, આ રિસેપ્શન એરિયા, એની ઓફિસ છે. સુપર હોટલ છે. હલો, નમસ્તે.
Hi, Namaste.
What is your name?
My name is Albin.
Salvin, okay, nice to meet you.
Yeah, thank you.
Super છે. હોટલમાં રૂમ, લિફ્ટની સુવિધા, પાર્કિંગની સુવિધા. આ અમારા રોહનભાઈ આવી ગયા છે. કેવું રહ્યું ભાઈ આજે? રૂમ કેવો હતો?
જોરદાર.
આ અમારો મુંજાલ સેટ ખરેખર એન્જોય કરી રહ્યા છે. ઉપર જઉં છું, બહુ ખરેખર મજા આવે છે. રૂમ છે બધા અહીંથી ચાલુ થાય છે. આ બ્લોક પર છે, ફ્લોર પ્રમાણે. અહીંયા પણ રૂમ છે. આ ફર્સ્ટ ફ્લોર પર છે, જેમાં અમે રૂમ રાખેલા છે. અને સેકન્ડ ફ્લોર પર જઈ રહ્યો છું, જ્યાં અમારી ટીમ છે આખી. ટોટલ ટોટલ અમે ચાલીસ જણા છીએ અહીંયા ફેમિલી સાથે. લોકોને મજા, કેવા લોકોના પ્રતિભાવ છે આ જોઈ રહીએ કે લોકો કેવો આનંદ લઈ રહ્યા છે. લોકોનો સંતોષ એ જ અમારો સહકાર. આ જોઈ રહ્યા છે ફર્સ્ટ ફ્લોર પર આ રૂમ છે, જેમાં હિનાબેન બધા. જો આ અમારા અમિતાભ બચ્ચન સાહેબ. કેવું રહ્યું ભાઈ સાહેબ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
First class. આ અમારે ચહલ પહલ છે. બેટા, કેવું રહ્યું? સારું રહ્યું. Okay okay. આ હિનાબેન છે, મુંબઈથી આવેલા છે. અને આ ગિરીશચંદ્ર, આ મોદી સાહેબ.
એ તૈયાર જ થાય.
કેવું રહ્યું ભાઈ?
અરે, એકદમ મસ્ત.
કેવું રહ્યું?
એકદમ મસ્ત.
બાજુમાં છે મારા ખાસ મહેમાન મોદીભાઈ. અહીંયા પણ મોદીભાઈ છે. અહીંયા મોદીભાઈ છે. જો, કેવું રહ્યું સાહેબ?
બસ. અરે, એકદમ બેસ્ટ.
ઓકે.
સરસ સરસ.
આપને કેવું રહ્યું? બસ બસ, તમારો ઓકે ઓકે.
અહીંયા અમારે એક મિત્ર છે જેમને આવેલા છે, નરેશભાઈ, એમને મળીએ આપણે. કેવું રહ્યું નરેશભાઈ?
જોરદાર.
ક્યાં તમારો રૂમ ક્યાં છે?
બસો સત્તર.
અચ્છા અચ્છા, અહીંયા જઈએ ત્યાં ભાસ્કરભાઈ છે અમારા. કેવું રહ્યું તમારા પ્રતિભાઈ બોલો. આ અમારા ભાસ્કરભાઈ છે. ઓહો, જે અમારા નવ્યાબેન છે, પૃથકભાઈ છે અને મહેન્દ્રભાઈ તૈયાર થઈ રહ્યા છે. આ એમનો રૂમ છે. એસી ચાલુ કરી નાખ્યું છે એમને?
ના, એસી બંધ છે.
એસી બંધ છે.
હમ.
આ અચ્યુતભાઈ, કેવું રહ્યું?
સારું સારું બસ.
સરસ છે, ફેસિલિટી સારી છે.
નવ્યાબેન, બાકી છે હજી? ઓકે ઓકે, અહીંયા જઈ રહ્યા છીએ આપણે. બસો સત્તર નંબરનો રૂમ છે. ઓકે, બસ આ જ પ્રમાણે અમે લોકોને સાથ સહકાર અમને આપશો તો અમારી નેક્સ્ટ ટૂર તમને સો ટકા અમે કહીશું. Thank you very much.